શું નામ છે તમારું?
મારું નામ ભરતભાઈ પટેલ.
ભરતભાઈ પટેલ. અહીંયા કેમ, અહીંયા કેટલા ટાઈમથી સુવો છો?
હું તો સામે રહેતો હતો, એ આગળ 5 વાગે આવી જાય. મને કે કાયમ માટે હમણાં અહીંયા રહ્યો.
તો અહીંયા જ સુવો છો આ જ પરિસ્થિતિની અંદર?
આજ પરિસ્થિતિ નહીં, તબિયત બરોબર નથી એટલે ભાઈ હવે હું તો કામ કરું છું.
કેમ, શું થયું? શું થયું?
હાથ પગ દુખે છે.
અહીંયા શું કરો છો કાકા?
હું કામ કરતો, મારા શેઠનું બાંધેલું છે.
હા.
આ મકાનનું ને બિલ્ડિંગ વ્હાઈટ કલરનું, એ મારા શેઠનું બાંધેલું છે.
હા, તો અહીંયા કેમ સુતા કાકા તમે?
હું તો એટલે હમણાં કામ જ બંધ છે એ લોકોનું, તો તબિયત બંધ મારી ડાઉન છે.
કામ બંધ છે. શું નામ છે તમારું?
અહીંયા મને બધા ઓળખે ભાઈ.
કેટલા ટાઈમથી અહીંયા સુવો છો તમે?
પણ અહીંયા જ્યાં સાઈડ ચાલતી હોય ત્યાં રહેવાનું.
તમે મહેનત કરો છો.
અરે કડિયા કામ હોય, પાંચ સિમેન્ટ થોડો ઘણો દેવાનો હોય, ઈંટું દેવાની હોય, એટલે મહેનત ઉપાડીને ચડાવવાનું ન હોય આપણે.
શું નામ છે તમારું?
મારું નામ ભરતભાઈ દેવજીભાઈ.
ભરતભાઈ દેવસીભાઈ
દેવજીભાઈ પટેલ.
દેવજીભાઈ પટેલ છો. તો કાકા, તમારી આ હાલતો કેમ આ રીતની છે?
હું હાલત કેવી છે?
પરિસ્થિતિ તો જો, કેટલા ટાઈમથી તમે નાયા નથી, તમારા વાળ.
અરે નાયા નાયા જાઓ એટલે આમ ચાલતો જાઉં, આમ ચાલીને તમે આજે જેવા દિવસો ભગવાન ગયા હોય તો ભોગવવા જ પડે. એટલે ચાલતા જાય આપણે તો ધૂળવાળા પગ થવાના જ છે. એટલે ઢૈડા ઊભું થવાતું નથી.
કેટલી ઉંમર થઈ છે તમારી?
હે,
તમારી ઉંમર ખ્યાલ છે તમને?
60 ને 2, 60 ને 2.
62 વર્ષની ઉંમર છે. અને તમારી અત્યારે હાલતો તમે જોઈ છે કાકા, કઈ રીતની હાલત છે તમારી?
અરે તમે મને ઓળખતા નથી, હમણાં ચલાય મારાથી. બહાર નવા દવા એ નથી કરી, ટીકડા ખાવાથી સારું થઈ જાય ને. ઓલા આ પાણીના જેવા બાટલા ચડાવે, હું એમ કહું બ્લડના બાટલા એક ચડાવી દો તો પાછો ચાલતો થઈ જાવ.
તો ચાલો મારી સાથે, બ્લડના બોટલ જે પણ ચડાવવું પડે બધું ચડાવી દઈશ.
હા, કેમ કે પછી ત્યાં જાય છે ને સિવિલમાં જાય ને આપણે, તો હું કહે ખબર તમને, હું તમને વ્યવહારિક કહું, જેવો પોચો જેવો માણા હોય ને એને તો કલાકમાં જ કરવી વખત એક બાટલો ચડાવે આવી ગયા. હવે વિચાર કરો, ગરીબ માણસને 108 ભલે લેવું, પણ એનો બાપ ત્યાંથી આવશે કેવી રીતે?
સાચી વાત છે.
100 રૂપિયા ભાડું થાય ત્યાંથી. પછી મારે શું કરવું પડે?
આમ તેમ કરીને ત્યાં બેસી રહું થોડી વાર. પછી 40 રૂપિયામાં દિલ્હી ગેટ આવું. પછી ત્યાંથી ધીરે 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 આગળના ચોકમાં આવું ને એટલે ત્યાં બધા ભગવાનના ઘરના કોઈને કોઈ તો આવી જ જાય. હું કોઈ 10 આપી જાય, કોઈ 20 આપી જાય, તો 3 કલાક કાઢવી પડે.
હા હા.
પછી એક જણો દુકાનવાળો છે ને, મને કહે કે તમે અહીંયા બેહો, હું પછી તમને રિક્ષામાં મોકલી દઉં.
તો આ જગ્યા ઉપર તમે સૂતા છો ત્યાં કેટલા ટાઈમથી સુવો છો?
હા, અઠવાડિયે પણ નથી થયું.
15 દીની હાલાતો નથી કાકા હવે.
અઠવાડિયે પૂછી જવા અહીંયા આજુબાજુમાં યાર.
હમ
આ કચરો છે ને ત્રીજા માળો રાખે, કોઈ ના કોઈ ફેંકે જ કાયમ.
હમ
હા, પછી હું ઉચકાવી દઉં વાળવાવાળા પાસે, બપોરા 5-6 રૂપિયા 10 રૂપિયા આપીને ઉચકાવી દઉં.
હમ.
હવે
તમારા ઘર પરિવારમાં કોઈ છે કે એકલા જ રહો છો?
કોઈ નથી, લગ્ન જ નથી કર્યા.
લગ્ન જ નથી કર્યા. તમારા ભાઈ કે કોઈ છે?
તો અહીંયા શું કામ છે મારે?
કોઈ?
મજૂરા કરો ને. એ લોકોને શું છે, એ લોકો બચારા એને શું કરે? અત્યારે મોંઘવારી કેવી છે.
તમે ક્યાંના રહેવાસી છો કાકા? આમ રહેવાસી વતન
તરકડી ગામડું ગામડું ગામડું, ત્યાં છપ્પનીય દુકાળ પડ્યો તો તમે જોયો ન હોય.
કયો?
છપ્પનીય દુકાળ તમે જોયો ન હોય. મારા પપ્પા અમને એ બાજુથી ગામડેથી લે બધા
તમારું ગામ કયો? છપનિયા દુકાન અમને તો ખ્યાલ ન હોય, હજી અમારી ઉંમર બહુ નાની છે.
તરઘડી તરઘડી મોરબીની આગળ.
મોરબીની આગળ તરખડીનો છે.
હા, એમાં એવું છે કે પછી લાવ્યા, પણ બધાને હું કામે ક્યાં લગાડે? પણ અત્યારે આ સિટી મોટું હતું રાજકોટ, પછી ત્યાં બધાની પાસે કામ શીખડાવે, શું કામ કરે બિચારા?
સાચી વાત. અંદર છો.
આ તમને એક વસ્તુ કહું, સિવિલમાં જાઓ હે કે કોઈ પણ જગ્યાએ જાય ને આમ જોવે, અહીંયા ઓલી કોઈ ચડાવીને એક બાટલો મારી દે, પતી ગયું, જાઓ દવા.
આ શું થયું છે આંગળીમાં કાકા?
એ તો બે આ ઓલા શેરડીના મશીનમાં કપાઈ ગયા હતા.
શેવડીના મશીનમાં. પેલા શેવડીના મશીનનું કામ કરતા હતા.
હા, કાઢતો શેરડીનો રસ
હા હા. તો અત્યારે
તમારે.
અહીંયા આ હાલતોની અંદર સુવાનું કારણ શું છે કાકા?
હું
અહીંયા સુવાનું કારણ શું છે એમ?
અરે અહીંયા તડકો આવે છે ભાઈ, એટલે તમે ના કહો તો અહીંથી બીજી જગ્યાએ જઈને સુઈ જાઓ.
હા હા હા. ના ના, તમને અત્યારે શું પ્રોબ્લેમમાં કઈ છે કે પ્રોબ્લેમ નથી?
જો અહીંથી આપણે ઊભું થઈને જવું હોય ને ભાઈ, તો
ના ના, ઊભું નથી થવું, ઊભું નથી થવું કાકા.
અરે કાંઈ એમ નહીં પડી જાઉં.
ના ના, ઊભું નથી થવું.
અહીંયા છે ને, અહીંયા ભાઈ, મારા હાથ પગ ચાલુ થઈ જાય ને તમને નહીં ખબર હોય, સવારે 7 વાગ્યાથી કામે વયો જાઉં, બપોરે 3 વાગે આવું.
વાહ ભાઈ વાહ, સરસ. તો એ તમારા હાથ પગ સાજા કરવા માટે જ અમે અહીંયા આવ્યા છીએ કાકા.
અહીંયા નથી આવ્યો તમે?
હા
હા તો કરી દો ને બાપા,
હા, એમ બસ
પગે લાગુ, ભગવાન તમારે સારું કરે.
બસ આશીર્વાદ આપજો. અને આ પેલા ભાઈ જે ઊભા છે ને સામે ગાડી ઉપર જોરા, એણે તમારો કોન્ટેક અમારી સુધી કરાવ્યો છે.
હા
એ અમારા વિડીયો જોતા હશે ને તમે આ પરિસ્થિતિની અંદર અહીંયા સૂતા છો ને, તો એણે એમ કીધું કે કાકા માટે જે બી મદદરૂપ થતા હોય.
હા, આ જેમસ્ટોનમાં જ આ ભાઈ, આ હીરાનું કરે છે આ ભાઈ,
હા, હીરાનું કરે છે.
મેં જોયેલો હોય ને એટલે કહું.
હા હા, હીરાનું કરે છે. તમે અહીંયા ઘણા ટાઈમથી સુવો છો, એ ભાઈ અમને જણાવ્યું કે
જુએ નહીં મને, હું એને રોજ સારી રીતે ઓળખું છું ભાઈ. હું અહીંયા હું તો નથી રહેતો, આ તો મારે કામ અત્યારના યુગમાં ભાઈ કોઈ મદદ કરે એમ નથી આપને.
સાચી વાત છે કાકા.
તો હમણાં મોકલી દો, હમણાં મોકલશો કે કાલે?
નહીં, અત્યારે તમારે મારી સાથે આવવાનું રહેશે કાકા.
હોન્ડામાં
હા, તમને અહીંયા બાજુમાં જ છે.
કેટલું દૂર છે?
આપણે પેલા તમારી આ હાલાતો જે છે એને સુધારીશું, પછી દવાખાને જઈશું અને ત્યાં તમારું જે પણ જરૂરિયાત હોય અને રહેવાની સારી સુવિધા કરી આપશું.
હા
પેલા તો તમે ત્યાં શાંતિથી રહેવાનું બધી વસ્તુ.
હા, એકાદી પેન્ટ, એકાદું જૂનું પેન્ટ શર્ટ અપાવી દો, પતી ગયું.
તો પેલા તમે મારી સાથે ચાલો. અરે નવા લઈ લઈશું કાકા, ટેન્શન નહીં.
નવા નથી લેવા, હું તમને કહું ને, મને ખબર હોય ભાઈ, આજ કોઈના ખિસ્સામાં પૈસા એમને એમ નથી જતા,
અરે નવા લઈ લઈશું. અરે એમ, હા હા, સાચી વાત છે. તમારી ઈમાનદારી જ અમને પેલા તો સારું લાગ્યું કે તમે કીધું કે જૂના કપડાથી જ. તમારી ઈમાનદારી જે છે એ જ અમને તો પેલા સારી લાગી કે તમે એમ કીધું નવા કપડાં નથી જોતા, જૂના કપડાં ચાલશે. પણ નહીં, આજ તમારે જે પણ જરૂરિયાત હોય.
તો ચાલે જ નહીં યાર. જો હું તમને કહું, કપડાં ક્યાં લેવાના? આપણે સુરત ટોકી જ નથી, આ ટોકી જ ઓલી લારીવાળા એ તમને 200 રૂપિયા કહે ને, એટલે 300 રૂપિયા તો એમ કહેવાનું કે ભાઈ 150 રૂપિયા 200 રૂપિયામાં આવે છે, પેન્ટના બુસ્કોટ બે આપી દે.
સાચી વાત છે. તો કંઈ વાંધો નહીં, અત્યારે કાકાની જે પણ હાલાતો છે એની અંદર સુધારવાનો આપણે ટ્રાય કરીએ છીએ.
બાઈક હોય યાર મારાથી નહીં જાય,
અને અત્યારે કાકાને અહીંયાથી લઈ જઈએ છીએ અને કાકાને જે પણ તબિયત છે, જે અત્યારે આ હાલાતોની અંદર જે જીવી રહ્યા છે, તો બસ એની અંદર થોડી ભાગીદારી રૂપી બની અને માણસ છીએ તો માણસની મદદ કરીએ.
રિક્ષામાં લઈ જાય રિક્ષા. મને ભાઈ
અને બસ આ અમારો એક વિડીયો.
એ ભાઈને મેં ક્યાંક જોયા છે.
તો હેપીભાઈ અહીંયા આ વિસ્તારની અંદર જે જોબ કરે છે અને ખુદનું કામ હોય તો ખુદનું કામ કરે છે અને એ અમારા વિડીયો જોતા હશે અને એણે જ કાકાનો કોન્ટેક્ટ કરાવ્યો છે.
હા ભૈયા,
તો બસ આજે કાકા માટે જે પણ મદદરૂપ થઈએ છીએ બસ સાથે મળી અને કરીએ. અને આજે કદાચ કાકાની હાલાતો જે છે બસ એની અંદર આવનારા સમયની અંદર જે જિંદગી પસાર કરે છે એની અંદર સારી જિંદગી આપવાના બધા જ પ્રયાસો આપણે કરીએ છીએ. તો બસ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
હા ભૈયા,
અને તમારી પણ આજુબાજુની અંદર જો આવા કોઈ લોકો રહેતા હોય તો બસ એને તમારી સાઈડથી જેટલી પણ મદદરૂપ થઈ શકો છો એટલા મદદરૂપ થાઓ.
હા
અને બસ એક માણસ છીએ તો માણસની બધા સાથે મળી અને મદદ કરીએ. ચાલો હવે કાકાની કઈ રીતે અત્યારે પરિસ્થિતિ છે અને કઈ રીતે આપણે બધા સાથે મળી અને બદલાવીએ છીએ.
હવે
તો બસ અત્યારે HRK હેલ્પની ફૂલ ટીમ અત્યારે કાકાની જે પણ હાલાતો છે એને સુધારવા માટેના જે પણ ટ્રાયો, જે પણ કોશિશ કરવી પડશે તો બસ કરીએ છીએ. અને જે પણ કરીએ છીએ આજ બધા તમારા બધાના સાથ અને સપોર્ટથી આજે જે પણ વસ્તુ બની રહી છે બધા તમારા સાથ અને સપોર્ટથી કરીએ છીએ. તો કઈ વાંધો નહીં. ચાલો કાકા, તમારે જે પણ તકલીફો છે એના બધાને આપણે નિકાલ કરીએ.
કાલે કશું
ચાલો મારી સાથે ગાડીમાં બેસી જાઓ અને આપણે સારી જગ્યાએ પેલા આ તમારું હા બતાવીએ એમ.
બતાવીએ. સમજાયું?
ચાલો મારી સાથે કાકા, ચાલો ચાલો ઊભા થઈ જાઓ.
ક્યારે? અત્યારે?
હા અત્યારે આ કોટ કાઢી નાખો કાકા.
હા, હજી હજી નીચે પહેરેલું છે.
હા એ કાઢી નાખો. હા એ ભલે રહ્યો, નકર ચાલો એમને બેસી જાઓ, એમને બેસી જાઓ. ચાલો ઊભા થઈ જાઓ. ચાલો
ઉભો રહ્યો. હું મારી રીતે રિક્ષા ક્યાં છે?
આ આપણી પાસે ફોર વ્હીલર છે.
હા, ડરતા નહીં, હાથ હું પહોંચી જઈશ.
ઓકે ઓકે, ચાલો ગાડીમાં બેસી જાઓ.
મારે હા
ખબર નહીં કાકા 62 વર્ષની ઉંમરે એની હાલાતોની અંદર કઈ રીતે જીવતા હશે અને કઈ રીતે બધું સ્ટ્રગલ કરતા હશે ખબર નથી. બસ માણસ છીએ તો માણસની મદદ કરીએ અને આજે જે પણ આપણા થકી થાય છે એ બસ એની તબિયતો અને એની સહિયતોને બદલાવાનો પ્રયાસ કરીએ છીએ. બસ એક સારી જિંદગી આપશું તો પણ જે રીતે માણસ એક ટોર્ચર થઈ ગયું હોય તો બસ એક સારી જિંદગી આપી અને એક સારી જિંદગીની અંદર એને આપણે લઈ જઈએ બધા સાથે મળીને. તો બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો.
અત્યારે આશ્રમમાં લઈને આવ્યા છીએ અને
હા, એને હાલવાની શક્તિ નથી જરાય. તેડીને લાવ્યા અંદર ખુરશીમાં ચલાતું નથી.
તમને ખબર છે ને દાદા હું થયું તમને? પણ માણસ છીએ તો માણસની મદદ કરીએ, એક પહેલેથી ભાવના છે અમારી. અને બસ એવું જ વિચારીએ છીએ કે જો કદાચ અમારી એક નાની એવી અને મદદરૂપ, જો અમે નાની એવી મદદરૂપ થશું તો બસ આવનારો સમય તમે પહેલા જોયા હતા ને અત્યારની એની હાલત જોવો. કેમ કે જે પણ અમારીથી નાના મોટી સગવડ થઈ, જે પણ એની માટે સુવિધા થઈ છે, બધી અમે કરી છે. તો દાદા અહીંયા 3 ટાઈમ જમવાનું શાંતિથી અને અહીંયા રહેવાનું, બધી જ વસ્તુ અહીંયા તમને મળશે હો દાદા.
હા હા હા.
રહી લેશો ને અહીંયા?
હે, અહીંયા રહ્યા હું, તમને ખબર છે હું કેવી જગ્યાએ સૂતો હતો?
અહીંયા રહેશો ને? ત્યાંથી તો સારું છે ને,
અરે સારું તો સોનાનું છે,
સોનાનું છે.
જેવું હોય એવું કહેવાય. આપણે દુઃખ હોય તો દુઃખ કહેવાય ભગવાનને, સુખ હોય તો સુખ કહેવાય. અને મેં મારી જિંદગીમાં ભાઈ બહુ દુઃખ જોયા છે.
કેમ,
એટલે દુઃખ જોયા, પણ મારું એમ કહેવાનું છે કે લોકોનું સારું કરવા છતાંય આપને ખરાબ મળે છે કે આ તો ખાઈ ગયો પૈસા. એટલે હું ખાઈ ગયો તારું, તે મને હું આપ્યા છે? કાંઈ આપ્યું નથી ને ખોટે ખોટા ગામમાં ધજાગરા બાંધે છે. આપ્યું છે, આ રહ્યું તારું લખેલું છે ચોપડામાં, પૈસા મારા બેંકમાં પડ્યા છે, મેં એમાંથી 5 રૂપિયા લીધા નથી, મારું વ્યાજ એવું તે એમાં છે.
શું કરતા હતા પેલા કામ તમે? શું કરતા હતા કામ?
અરે મેં બહુ બધી સેવા કરી ભાઈ, મારા ધંધો મૂકીને હું એનું સેવા કરવા જાઉં.
અને છેલ્લે પરિણામ શું મળ્યું?
25 વખત બ્લડ આપ્યું છે, 25 વખત રાજકોટ વેટરનરી બ્લડ બેંકમાં. ભટ્ટ સાહેબ મને કે કાકા હવે તમે નહીં આપતા, નકર પતી જાવ તો તમારી પાછલી જિંદગી પછી બહુ ખરાબ જશે.
સાચી વાત છે. અને તમને છેલ્લે પરિણામ શું મળ્યું? એટલી સેવા કરી તો પણ શું
તો છતાંય અબજો મળ્યો.
અબજસ મળ્યો?
એટલે સુખ સુખ કહેવા વાળા સુખ જ કહેવાના છે. એ લોકો તો અત્યારે અમારી પાસે 300 જણા છે, ભલે એ બધું નથી, પણ આપણે તકલીફ પડી હોય તો એમ કે તમે અહીંયા રહ્યો, મરો ત્યાં લગીન, અમે તમારું બધું કરશું.
નહીં કાકા, તમારે અહીંયાથી કદાચ જવું હોય તો પણ જણાવજો, કેમ કે અમે તો એક લોકોને બતાવીએ છીએ.
ના ના, કીધા વગર જિંદગીમાં નહીં જાઓ. તમને ખબર નથી, મેં કોઈ એવું ખોટું કામ કર્યું નથી અને કરીશ પણ નહીં. મારો ભગવાન મારા હાથે નહીં કરાવે.
કેમ કે કાકા અમે જે પણ વસ્તુ કરતા હોય અને લોકોને જે પણ બતાવતા હોય એની પાછળ અમારો બીજો કોઈ હેતુ હોતો નથી.
કાંઈ વાંધો નહીં, બસ અમારા થકી જે પણ કાકાની મદદરૂપ થયું છે એ કરી છે અને બસ આ રીતે હાલતો સુધારવાનો અમે બધા પ્રયાસો કરતા અને તમને બતાવવાનો કોઈ બીજો હેતુ હોતો નથી. બસ તમારી પણ આજુબાજુમાં કોઈ આવા લોકો રહેતા હોય તો બસ એને એક નાની એવી મદદરૂપ થાવ અને બસ જે પરિસ્થિતિ છે એમાંથી બહાર કાઢો અને બસ એક સારી જિંદગી આપો. આજ કાકા કહે છે કે હું જે જગ્યાએ સૂતો હતો અને અત્યારે મને સોના જેવી જગ્યા પર લાવ્યા છો, તો બસ આ જ રીતે હોય છે. તમે એકવાર એની પરિસ્થિતિ બદલાવશો તો બસ ત્યારબાદ જ એને ખ્યાલ આવશે કે કઈ રીતની જિંદગી છે. તમારી આજુબાજુમાં પણ આવા લોકો હશે તો બસ તમે પણ જાગૃત થાઓ અને તમે પણ મદદરૂપ થાઓ. બસ એવી જ ભાવનાઓ અને આશાઓ રાખીએ છીએ. વધારે સૌ સાથે મળીને કરશું તો બસ આવનારા સમયની અંદર કોઈ માણસને એક નાની એવી જિંદગી કદાચ બદલાવશું તો બસ આવનારો સમય એવો નહીં કદાચ એવો વિચારશે નહીં વિતાવવાનો, કેમ કે કોઈ કહેવાય છે લાચારી કોઈ પ્રોબ્લેમના લીધે એ આવી પરિસ્થિતિની અંદર આવ્યા હોય તો બસ એક માણસ છીએ તો માણસની બધા સાથે મળી અને મદદરૂપ થઈએ. તો બસ મળીએ છીએ કાલે પણ કોઈ નવા વ્યક્તિ સાથે, નવા વિચારો સાથે, નવા પરિવારો સાથે. બસ ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. મળીએ છીએ કાલે. જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.